જય શ્રી કૃષ્ણ. ડાયોનો ગણાય, ગાંડોનો ગણાય, બોલ કાના બોલ તું તો કેવો રે ગણાય. ડાયોનો ગણાય, ગાંડોનો ગણાય, બોલ કાના બોલ તું તો કેવો રે ગણાય. તે તો કામ કીધા છે એવા એવા, ન કોઈને કહેવાય એવા. તે તો કામ કીધા છે એવા એવા, ન કહી શકાય એવા. સગા મામાને તે માર્યો, માસી પૂતનાને તે માર્યા, બોલ કેવો રે ગણાય. ડાયોનો ગણાય, ગાંડોનો ગણાય, બોલ કાના બોલ તું તો કેવો રે ગણાય. સગા મામાને તે માર્યા, માસી પૂતનાને તે માર્યા, બોલ કેવો રે ગણાય. ડાયોનો ગણાય, ગાંડોનો ગણાય, બોલ કાના બોલ તું તો કેવો રે ગણાય. મૂકી મા બાપને રડતા તે જેલમાં, કરી લેર તે ગોકુળ ગામમાં. મૂકી મા બાપને રડતા તે જેલમાં, કરી લેર તે ગોકુળ ગામમાં. મહી માખણ તે ખાધું, લૂંટી ચોરીને તે ખાધું, બોલ કેવો રે ગણાય. ગાંડોનો ગણાય, ડાયોનો ગણાય, બોલ કાના બોલ તું તો કેવો રે ગણાય. બોલ કાના બોલ તું તો કેવો રે ગણાય. ગોપીઓના તે ઘરમાં ઘૂસી જાતો, મહી માખણ ચોરીને ખાતો. ગોપીઓના રે ઘરમાં ઘૂસી જાતો, મહી માખણ ચોરીને ખાતો. કોઈની ગાગર ફોડી જાય, કોઈની મટકી ફૂટી જાય, બોલ કેવો રે ગણાય. ડાયોનો ગણાય, ગાંડોનો ગણાય, બોલ કાના બોલ તું તો કેવો રે ગણાય. બોલ કાના બોલ તું તો કેવો રે ગણાય. ગોપીઓની પાછળ તું તો જાતો, હરતો રખડતો કોઈ નથી ડરતો. ગોપીઓની પાછળ તું તો જાતો, હરતો રખડતો કોઈ નથી ડરતો. કોઈના હાથ પકડી જાય, કોઈનો પાલવ પકડી જાય, બોલ કેવો રે ગણાય. ડાયોનો ગણાય, ગાંડોનો ગણાય, બોલ કાના બોલ તું તો કેવો રે ગણાય. બોલ કાના બોલ તું તો કેવો રે ગણાય. મા બાપનું નામ તે લજાવ્યું, ગામ ગોકુળિયું આખું ગજાવ્યું. મા બાપનું નામ તે લજાવ્યું, ગામ ગોકુળિયું આખું ગજાવ્યું.
ગોપીઓ મંડળ ગુણ ગાય, ગુણલા તારા રે ગવાય, માધવ કેવો રે ગણાય. ડાયોનો ગણાય, ગાંડોનો ગણાય, બોલ કાના બોલ તું તો કેવો રે ગણાય, માધવ કેવો રે ગણાય. ડાયોનો ગણાય, ગાંડોનો ગણાય, બોલ કાના બોલ તું તો કેવો રે ગણાય. જય શ્રી કૃષ્ણ સર્વને. ગમે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં.